શુદ્ધ ગુજરાતીમાં કહીએ તો પોલીસની દે ઠોક તપાસનો ઉત્તમ નમૂનો જાણે ભાવનગર પૂરું પાડવા જઈ રહ્યું હોય તેવા સમાચાર મળી રહ્યા છે. કારણ કે આજે ભાવનગરમાં જીએસટીના અધિકારીઓ અને પોલીસના જિલ્લા પોલીસ વડા એટલે કે એસપીએ એક સંયુક્ત પ્રેસ કોન્ફરન્સ કરી જીએસટી કાંડ મામલે, અને તેમાં તેમણે જે જવાબો આપ્યા તેના આધારે હું આ વાત કરી રહ્યો છું કે કદાચ આપણને ભવિષ્યમાં દે ઠોક તપાસનો ઉત્તમ નમૂનો જોવા મળી શકે. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાતમાં ખાસ કરીને ભાવનગર જીએસટી કાંડથી પંકાયેલું છે, એટલું જ એટીએમ અને એકાઉન્ટ કાંડથી પંકાયેલું છે. કારણ કે આ સમગ્ર કારસ્તાન ક્યાંક ને ક્યાંક ગેરકાનૂની ધંધા સાથે સંકળાયેલા છે અને તેના પૈસાની હેરફેર કરવા માટે એકાઉન્ટ ખોલવામાં આવે છે, જેને ભાડે બનાવવામાં આવે છે અને બાદમાં તેના તોડ થાય એને એકાઉન્ટ કાંડ કહેવામાં આવે છે. એ વાત અલગ છે કે એકાઉન્ટ કાંડની તપાસ ભાવનગર પોલીસે શરૂ કરી. આજે ભાવનગરના જિલ્લા પોલીસ વડા હર્ષદ પટેલ અને જીએસટીના જોઈન્ટ કમિશનર સાથે એક પત્રકાર પરિષદ યોજવામાં આવી, જેમાં જણાવવામાં આવ્યું કે ભાવનગર પોલીસે 330 દિવસમાં 5 ગુના નોંધ્યા, આની તપાસ ચાલી રહી છે. છેલ્લી ફરિયાદ 12 જાન્યુઆરીના રોજ ભાવનગરના નીલમબાગ પોલીસ સ્ટેશનમાં નોંધાઈ. આ બધું જ તમને ખબર હતી તો એ નથી ખબર કે આ પૈસા ક્યાં જતા હતા કે શું? ભાવનગરના જિલ્લા પોલીસ વડા જ્યારે આ પત્રકાર પરિષદ યોજતા હતા ત્યારે તેમની બાજુમાં જીએસટીના જોઈન્ટ કમિશનર પણ બેઠા હતા. તેમની વાત સાંભળીએ. તેમને પત્રકારોએ સવાલ કર્યા કે આ પૈસામાં મની લોન્ડરિંગ કે વિદેશમાં પૈસા લઈ જવાની કોઈ વાત સામેલ છે કે કેમ, તો તેમણે કહ્યું કે આ તપાસનો વિષય છે, તેની એજન્સીઓ તપાસ કરશે, જે અમારા જ્યુરિસ્ડિક્શનની વાત નથી. પણ મહત્વની વાત છે કે જ્યારે અમે પણ ભાવનગરના પોલીસ વડા સાથે વાત કરી ત્યારે તેમણે કહ્યું કે અમે એ દિશામાં તપાસ કરીએ છીએ કે આ પૈસા ક્યાંક આતંકવાદી ગતિવિધિ એટલે કે ટેરર ફંડિંગમાં નથી વપરાતા, ભારતની અખંડતા અને એકતાને નુકસાન કરવાના ઈરાદાથી કોઈ કામ કરતા લોકો સુધી નથી પહોંચતા, તેના માટે ગંભીરતાથી તપાસ કરીએ છીએ. અત્યાર સુધી 330 દિવસમાં ગંભીરતા ક્યાં ગાયબ હતી? સાંભળો તમે જિલ્લા પોલીસ વડાને, બાદમાં આખી પત્રકાર પરિષદ પણ સંભળાવીશ, કારણ કે બંને તરફનો પક્ષ તમારે સાંભળવો પડે. બાદમાં તમે નિર્ણય કરજો કે આ તપાસ કઈ દિશામાં આગળ વધે છે અને મને કમેન્ટમાં જણાવજો.
ભાવનગર જિલ્લા ખાતે છેલ્લા 11 મહિનામાં જીએસટી ડિપાર્ટમેન્ટ દ્વારા અલગ અલગ પોલીસ સ્ટેશનમાં 5 જેવી ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે. આ સમગ્ર ફરિયાદની તપાસ દરમિયાન છેલ્લી જે ફરિયાદ નીલમબાગ પોલીસ સ્ટેશનમાં 12 જાન્યુઆરી 2024ના રોજ દાખલ કરવામાં આવેલી છે. તપાસ દરમિયાન એ વાત પોલીસના ધ્યાને આવેલ છે કે નીલમબાગ પોલીસ સ્ટેશનમાં જે આરોપી પકડાયેલા છે તથા એમાં જે સાહેદોના નિવેદન લીધેલા છે, અગાઉની જે જીએસટીની ફરિયાદ ભાવનગર રેન્જના અલગ અલગ જિલ્લામાં દાખલ કરવામાં આવેલી છે, તો કુલ 20એક જેટલા આરોપીની ઇન્ટરનલ ઓર્ગેનાઇઝ સંડોવણી હોય એવું ધ્યાને આવેલું હતું.
આ સમગ્ર હકીકત ધ્યાને લઈ કોર્ટ પાસે મંજૂરી માગી અને નીલમબાગ પોલીસ સ્ટેશનનો જે ગુનો દાખલ થયેલો હતો એમાં ગુજસી ટોકની કલમ એડ કરવામાં આવેલી છે. કુલ 20 આરોપી વિરુદ્ધ ગુજસી ટોકનો ગુનો દાખલ કરેલ છે, જેમાંથી 14 આરોપી પકડાઈ ગયેલા છે. એક આરોપી અન્ય જેલમાં હોવાથી ટ્રાન્સફર વોરંટથી પકડવાની કામગીરી ચાલે છે. બાકીના જે 5 આરોપી છે એને જલ્દીમાં જલ્દી પકડી લેવા માટે થઈ પોલીસની અલગ અલગ ટીમ કામગીરી કરી રહી છે. ગુજસી ટોકમાં કુલ 14 લોકોને અત્યાર સુધી પકડવામાં આવેલા છે. એમના 7 માર્ચ 2024 સુધીના પોલીસ રિમાન્ડ ઉપર મંજૂરી મળેલ છે. તપાસ દરમિયાન ખાસ એ દિશામાં તપાસ ચાલી રહી છે કે આ 20 જણા છે એમાંથી કોઈ બાયર છે કે કેમ, અથવા તો મીડિયેટર તરીકે જીએસટીએનની જે ફાઇલ છે એને ઉપર કોને વેચતા હતા, એમ ઉપર જે બાયર છે એના નામ ખુલવા પામશે ત્યારે એ માહિતી શેર કરવામાં આવશે. બાયર દ્વારા કુલ મિલાવી અને કેટલા રૂપિયાનો ગોટાળો થયેલ છે અથવા તો ટેક્સ રિફંડ લીધેલ છે એ બાબતની હકીકત ભેગી કરી અને કન્સર્ન ડિપાર્ટમેન્ટને પોલીસ તરફથી સુપ્રત કરવામાં આવશે અને આ રીતે સમગ્ર ગુજસી ટોકની તપાસ ભાવનગર સિટી ડીવાયએસપી મારફતે ચલાવવામાં આવી રહી છે. જે દરમિયાન અત્યારે 7 તારીખ સુધી પોલીસ રિમાન્ડ ઉપર આરોપી છે. આ દિશામાં પણ એક તપાસ ચાલી રહી છે કે આ જે સમગ્ર રેકેટ છે એમાં આમની ઉપર કોઈ માણસ સંડોવાયેલો છે કે કેમ, જે પણ પૈસાની ટેક્સ ચોરી થાય છે એ પૈસા ભારત દેશની શાંતિ, એકતા અને સલામતી જોખમાવે એવા કોઈ ટેરરિસ્ટ કાર્યમાં તો વપરાતા નથી ને. સમગ્ર દિશામાં bhavnagar police ખૂબ ગંભીરતાપૂર્વક તપાસ કરી રહી છે. હજી સુધી મની લોન્ડરિંગવાળો કોઈ મુદ્દો પોલીસ તપાસમાં ધ્યાને આવેલ નથી. તપાસ દરમિયાન આરોપીઓ દ્વારા છેલ્લા કેટલા વર્ષોમાં કેટલી મિલકત વસાવવામાં આવી છે, એમના પરિવાર પાસેથી કેટલી મિલકત વસાવવામાં આવેલી છે એ પણ માહિતી મેળવી અને આ દિશામાં કન્સર્ન ડિપાર્ટમેન્ટને જાણ કરવાનું પ્લાનિંગ ચાલી રહ્યું છે. એ દિશામાં પોલીસ તપાસ કરી રહી છે કે ભૂતકાળમાં ભાવનગરમાં જે બેંક એકાઉન્ટ ખુલ્યા છે કોઈના ધ્યાન બહાર ખુલ્યા અથવા તો કોઈને બીજી સ્કીમ બતાવી અને બેંક એકાઉન્ટ ખોલી એમાં જે પણ રૂપિયાની હેરાફેરી કરેલી છે એને અને આ જે ગુજસી ટોક દાખલ કરવામાં આવેલા છે એ એકાઉન્ટને કોઈ રિલેટેડ છે કે કેમ, અન્ય આરોપી જે બેંક એકાઉન્ટના છે એ ખરેખર આ જીએસટીમાં સંકળાયેલા છે કે કેમ, એ દિશામાં bhavnagar police તપાસ હાથ ધરી રહી છે.
તો હતા ભાવનગરના જિલ્લા પોલીસ વડા Dr harshad patel કે જેઓ આ મામલાની તપાસમાં શું થયું તેની માહિતી આપી રહ્યા હતા. તેઓએ પત્રકાર પરિષદમાં તો એવું પણ કહ્યું કે જે કંઈ પણ સનસનીખેજ ખુલાસા થશે અમે સીધા જ ફટાફટ પત્રકારોને આપશું. અરે ભાઈ સાહેબ, આ પત્રકારોને સનસનીખેજ ખુલાસા કરતા જે ખુલાસા અને જે સવાલો છે તેના જવાબ મળે તો પણ ઘણું છે, કારણ કે સનસની તો પત્રકારો ફેલાવે તે પ્રકારના સમાચારો લાવીએ છીએ. Navajivan News એકાઉન્ટ કાંડ વિશે અનેક અહેવાલો બતાવી ચૂક્યું છે, ત્યારે જઈ ભાવનગર પોલીસે એકાઉન્ટ કાંડની તપાસ શરૂ કરી છે. પરંતુ આ જીએસટી કાંડના 20 લોકોને ગુચ્છી ટોકમાં
Good morning friends. સૌ પહેલાં તો જીએસટી ડિપાર્ટમેન્ટ માટે આ ગર્વની લાગણી છે કે પોલીસ ડિપાર્ટમેન્ટના સહયોગ વિના અમે આજે જે કક્ષાએ પહોંચીએ છીએ ત્યાં કદાચ ના પહોંચી શક્યા હોત. એટલે પોલીસ ડિપાર્ટમેન્ટનો હું સમગ્ર જીએસટી ડિપાર્ટમેન્ટ વતી આભાર માનું છું. ભાવનગરના કૌભાંડની શરૂઆત કરીએ તો ગાંઠિયા માટે વખણાતું આ શહેર ક્યારે બોગસ બિલિંગ માટે વખણાતું થઈ ગયું એ કોઈને ખબર ના રહી. એટલે 2021 વખતે જ્યારે આ શરૂ થયું કે બિલિંગ ભાવનગરમાં મેક્સિમમ શરૂ થઈ ચૂક્યા છે, ત્યારે માનનીય કમિશનરશ્રીએ મિલિંદ કાવટકર જેવા એક બાહોશ અધિકારીની અહીંયા નિમણૂક કરી જોઈન્ટ કમિશનર તરીકે. અમે લગભગ 2000થી વધુ નોંધણી દાખલા એ સમયે રદ કર્યા, આઈડેન્ટિફાઈ કર્યા અને એમાં સ્પોટ વિઝિટ કરાવી. એ પછી મિલિંદ કાવટકર સાહેબ પછી મારી નિમણૂક થઈ, ત્યારે સાહેબનો એવો ક્લિયર મેસેજ હતો કે આ કૌભાંડીઓના મૂળ સુધી આપણે પહોંચવું છે. એવું નહીં કે એ લોકો નોંધણી નંબર લીધે રાખે અને આપણે નોંધણી દાખલા રદ કરી રાખીએ. એ પ્રોસિજરમાં પડ્યા વિના આનો મૂળ શું છે, ક્યાંથી આનો ઉદ્ભવ થાય છે, એના માટે માનનીય કમિશનર શ્રી સમીર વકીલ સાહેબની સીધી સૂચનાથી અમે લોકોએ પાલીતાણામાં એક આધાર સેન્ટર ઉપર રેડ કરી અને ત્યાંથી સમગ્ર કૌભાંડના મૂળ નીકળ્યા કે જ્યાં આરોપીઓ દ્વારા જે ગરીબ અને અશિક્ષિત લોકો છે એમને ઝાંસામાં લઈ અને એમના પાન કાર્ડ અને આધાર કાર્ડનો દુરુપયોગ કરી અને નોંધણી દાખલાની જે ફાઇલ કહેવાય એવી એક ફાઇલ બનાવતા હતા અને એ ફાઇલ પછી નફો લઈને વેચી દેતા હતા. આવી એક મોડસ ઓપરેન્ડી જાણવા મળી. એટલે એ બધા જ માણસોને અમે આઈડેન્ટિફાઈ કર્યા, ત્યાં સ્પોટ વિઝિટ કરી અને એને અમે નામ આપ્યું આધાર 1.0 મિશન, જેમાં અમે ભાવનગર અને પાલીતાણાના પોલીસ સ્ટેશનમાં ગુના દાખલ કર્યા. પછી આના આધારે લગભગ 6000થી વધારે જીએસટી નંબર અમે ચેક કર્યા, જેના મૂળ અમે બીજા રાજ્યમાં પણ જોયું કે આ પાલીતાણાની જે ફાઇલ છે એના આધારે બીજા રાજ્યોમાં પણ નોંધણી દાખલા લેવામાં આવેલ છે. એટલે અમે બીજા બધા રાજ્યોને જાણ કરી, જીએસટી કાઉન્સિલને આ અંગે જાણ કરી અને કેન્દ્રીય નાણામંત્રી માનનીય મેડમ નિર્મલા સીતારામનની સાથે જે ચર્ચાઓ થઈ એ મુજબ સમગ્ર દેશમાં પહેલી વખત ગુજરાતમાં જીએસકે સેન્ટર એટલે જીએસટી સેવા કેન્દ્રની શરૂઆત થઈ, જેમાં અમે બોગસ આધાર, બોગસ નંબરોની અટકાવવા માટે અમે બાયોમેટ્રિક વેરિફિકેશન અને આઈરિસ સ્કેનરથી અમે પહેલી વખત નોંધણી દાખલા આપવાની શરૂઆત કરી, જેમાં ગુજરાત સૌ પ્રથમ રાજ્ય બન્યું છે. આ પાયલોટ પ્રોજેક્ટ છે. અત્યારે પણ ભાવનગર જિલ્લાના, બોટાદ જિલ્લાના અને અમરેલી જિલ્લાના તમામ નંબરો એ આપણે બાયોમેટ્રિક સેન્ટ્રલ રજિસ્ટ્રેશન પરથી જ આપીએ છીએ, જેથી કરીને આ દૂષણને આપણે ડામી શકીએ.
પછી આ બધા જે એસઆઈટીનું અમે જે ગઠન કર્યું, જેમાં આઈજી સાહેબની અધ્યક્ષતામાં એ લોકોએ લગભગ 132થી વધારે એરેસ્ટ કરેલી છે. ત્યારબાદ આ સસ્પેક્ટના આધારે અમે બીજા છેડા સુધી પહોંચ્યા તો જાણવા મળ્યું કે અમદાવાદમાં પણ પાલીતાણા જેવા આધાર સેન્ટર ઉપર આવું બોગસ કામ ચાલી રહ્યું છે. તો અમે એ મિશનને અમે નામ આપ્યું આધાર 2.0, જ્યાં અમે લગભગ 5 જેટલા આરોપીઓની ધરપકડ કરી છે અને એ કૌભાંડના મૂળ સુધી પહોંચવાનો પ્રયત્ન કર્યો છે. તેમાં જે કીટાવાલાની વાત છે એને અમે ગુના દાખલ કરી અને ગુજસી ટોકમાં લગભગ 20થી વધારે આરોપીઓની ધરપકડ થાય અને પ્રથમ વખત ગુજસી ટોક લાગુ પડેલો છે. પણ આ બધામાં મૂળ 32 દિવસ સુધી અમે લગભગ 60 જેટલી તપાસ લીધી, 60 તપાસો કરી અને લગભગ 150થી વધારે માણસોના નિવેદન લઈને અમે આ કૌભાંડના મૂળ સુધી પહોંચવાનો પ્રયત્ન કર્યો છે, જેમાં પોલીસ ડિપાર્ટમેન્ટનો અમને સંપૂર્ણ સહયોગ રહ્યો છે. એ સીટની કામગીરી શું હતી, એમાં શું નિવેદનો આવ્યા અને ગુજસી ટોક લાગ્યા પછી જે આરોપીઓના શું નિવેદનો આવ્યા એ વિશે માનનીય સાહેબશ્રી આપને જાણ કરશે. Thank you.
સાહેબ, અન્ય પ્રશ્નો છે એ કરી લઈએ પહેલા સાહેબનું બાઈટ.
સાહેબનું હા, જીએસટીનું લગતું હોય તો કરી લો.
ના કરી દે, જીએસટી ને લગતું હોય સાહેબની બાઈટ કરી.
સાહેબ, સમગ્ર કૌભાંડ છે એ કેટલા રૂપિયાનું હતું?
રૂપિયા તો કહેવાય એટલા માટે મુશ્કેલ છે કેમ કે આ કૌભાંડ છે એ ડાયરેક્ટ એવું કૌભાંડ નથી કે જેમાં જીએસટી આઈએસટી, મતલબ આપણે જે કહીએ છીએ ને આઈટીસી એ લેવાઈ જ ગઈ હોય. ઘણીવાર એવું બી બને છે કે જેમ પોલીસ કોઈને શંકાના આધારે ધરપકડ કરે કે આ માણસ ચોરી કરવા જતો હતો, તમારો પ્રશ્ન એવો છે કે એ ચોરી કેટલા રૂપિયાની હતી, તો એ જ્યાં સુધી ચોરી ના કરે ત્યાં સુધી તો એવું કહી ના શકાય કે કેટલા રૂપિયાની ચોરી હતી,
હા, ટેક્સ ફાંકી. સાહેબ, સમગ્ર દેશમાં જ્યારે પણ જીએસટી નું કૌભાંડ બહાર આવે છે અથવા તો પકડાય છે, તેનું મૂળ છે એ ભાવનગર સુધી પહોંચતું હોય છે. આવું આજથી નહીં પણ વર્ષોથી સાહેબ ચાલ્યું આવે છે, આ કોઈ નવીન વાત નથી સાહેબ. એનું મૂળ છે એ ભાવનગર સુધી ચાલે. શું કોઈ અધિકારીઓની આમાં મિલીભગત હોવાથી આ જીએસટી નું કૌભાંડ નેટવર્ક જે છે એ ચાલે છે?
એવું કહી ના શકાય. એટલા માટે ભૂતકાળમાં એ વાત સાચી છે કે જે જે નોંધણી અમને જે શંકાસ્પદ લાગ્યું કે જે નોંધણી દાખલા અપાયા હતા એને રિવાઈવ કરવામાં આવ્યા હતા, પછી ફરીથી એને કેન્સલ કર્યા, ફરીથી રિવાઈવ કર્યા, આવું અમને જ્યાં જ્યાં લાગ્યું ત્યાં અમારા પણ 2 આસિસ્ટન્ટ કમિશનર કક્ષાના અધિકારીઓને અમે સસ્પેન્ડ કર્યા છે.
ભૂતકાળમાં સાહેબ અધિકારીઓની બદલી થઈ છે.
અને તમને પણ ખબર હશે કે જ્યારે મિલિંદની નિમણૂક થઈ ત્યારે સમગ્ર સ્ટાફની બદલી કરવામાં આવી હતી. અત્યારે જે સ્ટાફ છે એ સમગ્રપણે બહારથી લાવવામાં આવેલો છે.
ભૂતકાળમાં આંકડો આવ્યો છે, જગજાહેર થયું હતું 80,000 કરોડ રૂપિયાનું જીએસટી નું કૌભાંડ છે, તો માત્ર આંકડાની માયાજાળ છે.
પણ એ આંકડાની માયાજાળ છે એવું ના કહી શકાય, પણ અમે માની લો કે એવું શોધીએ કે ભાઈ એકમાં તમે 100 કરોડનું ટર્નઓવર થઈ શકે, જ્યાં સુધી અમને ખ્યાલ ના આવે ત્યાં સુધી 100 કરોડનું ટર્નઓવર થાય, એ રીતે કેલ્ક્યુલેશન કરીને કોઈ આંકડો અપાઈ શકાયો હોય. અધરવાઇઝ એવો આંકડો આપવો શક્ય એટલા માટે નથી કે જ્યાં સુધી એ આઈટીસી કેલ્ક્યુલેટ થઈ અને ના આવે ત્યાં સુધી એવું એક્ઝેક્ટ ફિગર આપવો કોઈના પણ માટે પોસિબલ નથી.
સાહેબ, આ નેટવર્ક પર જીએસટી વિભાગ અને પોલીસની જે સંયુક્ત કામગીરી ચાલે છે, એમાં રિકવરી કરી શક્યું છે કે કેમ?
હા, રિકવરી અમે કરવાની શરૂ કરી દીધી છે. અમે મૂળ કૌભાંડીઓ સુધી પહોંચ્યા જ્યાં ત્યાં એ લોકોએ જેને જેને આવા બિલો આપેલા છે એ બી એને અમે બેનિફિશિયરીના નામે ઓળખીએ છીએ. એ બેનિફિશિયરીને અમે સમન્સ આપેલા છે અને એ લોકો જ્યાં જ્યાં યોગ્ય લાગ્યું ત્યાં પૈસાની રિકવરી થઈ છે. કદાચ અત્યાર સુધીમાં 15 કરોડ રૂપિયાની રિકવરી એમાં થઈ છે અને
અત્યાર સુધી કેટલા આરોપીઓ પકડાણા છે?
કુલ લગભગ 136, એસઆઈટીમાં 136 અરેસ્ટ કરી છે અને એ પછી અમે જે આધાર 2.0માં અમે 5 એરેસ્ટ કરી છે.
તમામ જેલમાં છે? તમામ જેલમાં છે કે કેમ?
એ તો સાહેબને ખ્યાલ છે,
સાહેબ, 9 અને 10મી જાન્યુઆરી અમીન કિટાવાલાની તમે એસજીએસટી પૂછપરછ કરી, 12મી જાન્યુઆરી એફઆઈઆર લોન્ચ કરેલી. 9મી અને 10મી જાન્યુઆરીએ તમને ખબર તો પડી ગઈ હતી કે આની ગંભીરતા શું છે, તો એ ફરાર કઈ રીતે થઈ ગયું?
એ વિશે હું વધારે નહીં કહી શકું.
સાહેબ, ભાવનગરમાં ભૂતકાળની અંદર મોહમ્મદ ટાટા હોય કે 720 કરોડ, નિલેશ ઉર્ફે ભાણો 780 કરોડ, અન્ય સાહેબ જે ઉસ્માન કરીને છે અને IT સેલે સુરતે સાહેબ પકડ્યો હતો. ભાવનગરમાં સાહેબ વર્ષોથી GST નું નેટવર્ક ચાલે છે, જે જગ જાહેર છે સાહેબ. તમે ન જાણતો હોય તો ખ્યાલ નથી, પણ આ જગ જાહેર છે. તો સાહેબ, તમને નથી લાગતું કે આમાં અધિકારીઓ સામેલ હોય GST વિભાગમાં? કારણ કે એની વગર શક્ય નથી સાહેબ.
એવું એટલે નથી લાગતું કે અત્યાર સુધીમાં અમે જેટલા પણ લોકોને સસ્પેક્ટને અમે એરેસ્ટ કર્યા છે અથવા જેટલા લોકોની પણ પૂછપરછ કરી છે, એમાંના કોઈએ તો અમારા કોઈ માણસનું નામ આપેલું હોય ને. માની લો કે પોલીસ પૂછતાછ કરે તો પોલીસની પૂછતાછમાં બી કોઈ અધિકારીનું નામ તો એમણે આપેલું હોવું હોય તો અમે એમને પૂછી શકીએ ને. શંકાના દાયરામાં અધિકારી ક્યારે આવે? જ્યારે કોઈ એવું નિવેદન આપે તો. આજ સુધીમાં રેકોર્ડ ઉપર કોઈનું પણ એક પણ નિવેદન જ એવું છે ને.
એ બાબતે સાહેબ તપાસ થઈ છે ખરી GST વિભાગ દ્વારા?
હા, એ બાબતે પૂછીએ ને અમે કે તમે કોઈ નંબર લીધો તો તમને કોઈ અધિકારીએ હેલ્પ કરેલી છે, એવા પ્રશ્નો પણ હોય છે.
ભૂતકાળમાં આપના જ કર્મચારી પ્રતાપ દુધાત નામના વ્યક્તિની ભાવનગર એલસીબીએ ધરપકડ કરી હતી, ત્યારે એમની સંડોવણી હોવાનું પણ સામે આવ્યું હતું.
હા, એટલા માટે કે એમની સામે પુરાવા હતા અને સાહેબને બી બધા ખ્યાલ હશે, એમની સામે પુરાવા હતા, એમણે આરોપીઓ સાથે ચેટિંગ કર્યું હતું, વ્યવહાર કર્યો હતો, એટલે તો અમે બી એમને સસ્પેન્ડ કરેલા છે. જ્યાં જ્યાં શંકાસ્પદ અધિકારી કે કર્મચારી લાગે ત્યાં અમે સસ્પેન્શનના અને ખાતાકીય તપાસના પગલાં લઈએ છીએ.
તો હાલમાં કોઈ તપાસ એવી ચાલે છે ખરી કે એસજીએસટી ના કર્મચારીઓ વિરુદ્ધ કે સામે?
આજે જે લોકોને સસ્પેન્ડ કરેલા છે, ગાંધી સાહેબ છે, માલવીયા સાહેબ છે અને આ દુધાત છે, એ ત્રણેયની સામે અત્યારે તપાસ ચાલે જ છે.
અત્યાર સુધીમાં જેટલા આરોપીઓની ધરપકડ થઈ છે તે બધા અત્યારે હાલ જેલવાળા જ છે બધા કે કોઈને જામીન મળેલા છે?
એ સાહેબ મને એક્ઝેક્ટ આઈડિયા નથી, એ પોલીસ આપને કહે.
સાહેબ, હવે પછી કયા એવા કડક પગલાં લેવાશે કે હવે જે બોગસ બિલિંગ નહીં થાય?
અમારા તો બધા જ મિશનો શરૂ જ છે. એ આધાર સાથે સંકળાયેલ હોય, બોગસ આઈટીસી સાથે સંકળાયેલ હોય, એનું એક જ તમે બી મીડિયાના માધ્યમથી આ સંદેશ એક આપજો, જે પણ કૌભાંડ કરી રહ્યા છે અથવા કરવાનો વિચાર કરી રહ્યા છે, કે અત્યારે ટેકનોલોજીકલ એડવાન્ટેજ એટલું બધું છે કે તમે એવું માનતા હોય કે હું મારા ઘરના લેપટોપ ઉપર કામ કરું છું ને જો દુનિયામાં કોઈને ખબર પડતી નથી, તો એ સૌથી મોટી ભૂલ છે.
એ તમારો આઈપી એડ્રેસથી માંડી અને દરેકે દરેક વસ્તુ ટ્રેસ થતી હોય છે.
જે તે સમયે જીએસટી આવ્યું ત્યારે તે એટલું જ કડક હતું, પરંતુ તોય તે આ પિયર ગણાવવામાં આવ્યું ભાવનગરને, તો આમાંય તો એવું નહીં થાય એ શું ખાતરી?
ના, હવે એટલા માટે શક્ય નથી, કેમ કે આપણે ગુજસી ટોકનું શસ્ત્ર ઉગામ્યું છે. પહેલા જે એવું હતું કે અમે જામીન ઉપર છૂટી જઈએ, પછી પાછું ફરીથી આ ક્રાઇમ કરીએ, એવું હવે પોસિબલ નહીં બને. અને જીએસકે સેન્ટર જે અમે લાવે એમાં હવે નવા નંબર જ એમના માટે બહુ જ મુશ્કેલ છે. બાયોમેટ્રિક આઈડેન્ટિફિકેશન એટલે તમારી જ ફિંગરપ્રિન્ટ આવે, તમારી ફિંગરપ્રિન્ટ છે, પછી તમે એવું કહી નથી શકવાના કે મને ખોટી રીતે મારા ડોક્યુમેન્ટ્સનો દુરુપયોગ થયો છે. જે અત્યાર સુધીના બધા નિવેદનમાં આરોપીઓ એવું કહીને છટકી જાય છે કે આ મિસયુઝ થયો છે મારા ડોક્યુમેન્ટ્સ.
પહેલાં કેશલેસ હતું ને હવે
હા,
આધાર 1.0 અને 2.0માં ભાવનગરમાં કેટલી પેઢી બોગસ પેઢી મળી?
ટોટલ અમને 13,000થી વધારે પેઢીઓ મળી છે.
ભાવનગરની
ભાવનગરની એક્ઝેક્ટ ખ્યાલ નથી, પણ ગુજરાતમાં લગભગ 4,000 જેટલી છે.
બોગસ પેઢી જેમના નામે હોય એની સામે શું કાર્યવાહી?
એનો એક તો નોંધણી દાખલો રદ થાય અને બીજું કે એમના બેનિફિશિયરી જે પણ હોય એ બેનિફિશિયરીમાં સમન્સ ઇસ્યુ થાય છે, જેની
રિકવરી
સમન્સ ઇસ્યુ
રિકવરી કરવામાં આવે.
એ લોકો સમન્સ ઇસ્યુ તમે કરો, એ પોલીસ સમક્ષ હાજર થાય કે તમારી સામે?
ના, અમારી સમક્ષ હાજર.
તમારી સામે. પછી તમારી પ્રોસેસ શું હોય? પોલીસ
અમે સમન્સ આપીને એમને બોલાવીએ, પછી એમને કહીએ કે આ તમારી જે આ જે બોગસ આઈટીસી છે એમાં તમે શું કહેવા માંગો છો, પછી એમનો જવાબ રજૂ કરે અને પછી એડજ્યુડિકેશનની કાર્યવાહી કરી અને અમે એમને એમની સામે જે ડીઆરસી, બહુ ટેકનિકલ વસ્તુ છે, પણ ડીઆરસી 7ની ઇસ્યુ કરીએ છીએ.
1.0 અને 2.0 બંનેનું કનેક્શન મળે છે કઈ રીતે?
કનેક્શન એવી રીતે મળે છે કે માત્ર ભાવનગર આનું મૂળ નથી, બીજે પણ હોઈ શકે છે, એવું અમને તપાસ દરમિયાન જાણવા મળ્યું.
ભાવનગર આમાં બદનામ થયું એવું લાગે છે?
ભાવનગરમાં બદનામ થવાની વાત, ભાવનગરને બદનામ મારાથી કહી ના શકાય.
એને ધીમે ધીમે કે વારંવાર જ્યારે લાઈન આવે ત્યારે એવું જ આવે કે ખુદ હમણાં
તમે પ્રથમ વખત આવ્યા છો.
એટલા માટે કે જે પણ માની લો કે અમદાવાદમાં પણ જે લોકો આવું કામ કરતા હતા એ મૂળ ભાવનગરના છે,
મુખ્ય પ્રધાન આવીને એવું કેવું પડ્યું.
ભાવનગર
તો ભાવનગરનું નામ આવવાનું છે.
આપણે સાહેબ
સાહેબ, શરૂઆત અહીંથી થાય છે ને એટલા માટે.
હા, પણ એવું તો કોઈ રોકી કઈ રીતે શકે? તમે આજે ભાવનગરમાં હોય ને તમે ક્રાઇમ કર્ણાટકમાં કરો, પણ જ્યારે તમને પોલીસ પૂછપરછ માટે કહે તો તમે એમ કહો કે હું ભાવનગરનો છું.
ત્રુટીઓ તો રહી છે ને, કાં તો વિભાગની.
આધાર સેન્ટરના જે લૂપ હોલ છે એના માટે તમે કોઈ આધાર સેન્ટરનું જે વિભાગ છે એને જાણ કરેલી કે આ લૂપ છે પૂરા
હા, અમે દિલ્હી પણ જાણ કરેલી છે અને બધા રાજ્યોની કાઉન્સિલ થ્રુ બધા સ્ટેટને પણ જાણ કરેલી છે.
એમાં કઈ ચેન્જ આવ્યા છે? એમાં ચેન્જીસ આવ્યા છે આધારમાં? હવે મારે નવું આધાર કાર્ડ કઢાવવું હોય
ના, એ કરી રહ્યા છે, એ એમની પ્રોસેસ છે.
એ એમની પોલિસી
કેમ કે
પછી આમાં સગીર વયના બાળકોના નામે તે ખુલેલી છે પેઢી એવું જાણવા મળે?
હા.
અમારામાં એવો કોઈ રેકોર્ડ નથી, અમારી પાસે એવો કોઈ રેકોર્ડ નથી,
એવું અમારા ધ્યાને એવું ધ્યાને નથી.
પાલીતાણાના કેસમાં સગીર વયના બાળકોના નામે પેઢીઓ ખુલેલી છે.
ના ના, એવું કોઈ ધ્યાને નથી આવ્યું.
અમારી પાસે એવો કોઈ રેકોર્ડ નથી.
ભાવનગર જિલ્લામાં કેટલા આધાર કેન્દ્ર ઉપર કાર્યવાહી કરવાની
ભાવનગર જિલ્લામાં આપણે કેટલા કર્યા?
43, 42.
43, 43.
અને એમાંથી કેટલાની ખોટા નંબરોની એની ગણતરીમાં
અચ્છા સાહેબ,
હું એક્ઝેક્ટ તો ફિગર હું તમને આપી દઈશ, પછી પાછળથી આપી શકીશ, પણ ટોટલ લગભગ અત્યારે ગણો ને તો બંને મિશનને થઈને 13,000થી ઉપર છે ફાઇલ એની, એટલે જેમાંથી 4,000 આપણે
એ નંબર તો બહુ મોટો છે.
તો આખા દેશની જ હતી.
ગુજરાતમાં છે, 9,000 બીજા રાજ્યોમાં છે.
સર, બેનિફિશિયરીની તમે વાત કરી તો એને કોઈ પોલીસ કાર્યવાહીમાં આવે ખરા?
ના ના ના,
ના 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 ના, હા, દંડ.
ખાલી દંડ, પૈસા પેટે.
સાહેબ, સૌથી વધુ એક ચર્ચાનો વિષય બન્યો હોય, માત્ર વિષય છે એ ટૂંકમાં કહેવાય કે ઔપચારિક છે કે રાજ્ય સરકાર દ્વારા જે સૂચના આપવામાં આવી તો આ જે ફંડ છે તેમનો મિસયુઝ થતો હોય એવું કઈ ધ્યાનમાં આવ્યું છે ખરી? કેમ કે જે વિષય એવો પણ બન્યો હતો કે ટેરરિસ્ટ ફંડિંગ માટે આનું ફંડ જતું હોય, એવો સાહેબ આપના ધ્યાને એવો
એ એમને પોલીસ
એવું ખ્યાલ નથી.
કઈ વિષય આવ્યો છે ખરી?
પૂછપરછ દરમિયાન એવું જો ખ્યાલમાં આવ્યું હોય તો એ વધારે સારી રીતે કહી શકશે. અમારી તપાસ દરમિયાન એવું કંઈ ખ્યાલમાં નથી આવ્યું.
ભાવનગરમાં સાહેબ એક એકાઉન્ટ કાંડ પણ થયો છે. આ એકાઉન્ટનો ઉપયોગ GST ના પૈસા લેવામાં થયો છે કે કેમ?
ના ના, અત્યારે એવું નહીં, અત્યારે એવું ખ્યાલ નથી.
અમારી પાસે એવો કોઈ જ ડેટા નથી આજની તારીખ.
અચ્છા, આપણે બિલ બનાવનારને પકડ્યા છે, બિલ લેનારને કેમ નથી પકડ્યા છે?
બિલ લેનારને બિલકુલ ખ્યાલ જ ના હોય ને સાહેબ.
એની પર રિકવરી બેનિફિશિયરી
આમાં એવું છે કે તમને એક્ઝેક્ટ કહી દઉં કે ઘણીવાર કેવું હોય, તમારો બિઝનેસ છે એજન્ટ થ્રુ ચાલતો હોય. એજન્ટ ઘણીવાર શું કરે છે કે બિલ કોઈ કંપની પાસેથી લે છે અને માલ કોઈ બીજી કંપનીનો તમને આપે છે. તમારી પાસે તો ઓરિજિનલ બિલ તો આવે જ છે, તમને એ વખતે એવો વિશ્વાસ થઈ જાય. જ્યારે અમે બી જે બેનિફિશિયરીઝને સમન્સ આપીને બોલાવ્યા તો એ લોકો બી વજન કાંટા ચિઠ્ઠી રજૂ કરે છે, વ્યવહાર રજૂ કરે છે, બધું રજૂ કરે છે. પણ જે વચ્ચે એજન્ટની જે કામગીરી છે શંકાસ્પદ, એ લોકોના બી અમે નિવેદન લઈને એની બી અમે પૂછપરછ ચાલુ કરીએ છીએ.
એવા કેટલા એજન્ટોની આપણે પૂછપરછ કરી?
લગભગ 10થી વધારે.
આપણે આ 20 ગુજસીટોકમાં 20 આરોપીઓના નામ આવ્યા છે, એમાં જતીન કક્કડ એ શ્રોફની ભૂમિકામાં હતો. એવા કોઈ વધુ શ્રોફની ભૂમિકાવાળા કોઈ છે ખરા શંકાસ્પદ?
એ એસઆઈટીની છે, એ એસઆઈટીની ઇન્વેસ્ટિગેશન, એસઆઈટી અને એસઆઈટી કરે, એની તપાસ એસઆઈટી કરે.
એ હજુ બાકી છે ને એસઆઈટીમાં. હા, એ એસઆઈટી કરે છે એટલે હજુ બાકી છે, પણ નીકળશે નામ. કેમ કે આમાં તો કેવું છે કે જેમ જેમ આ વડવાઈ જેવું જેવું, જેમ જેમ તમે એમની પૂછપરછ કરતા જશો એમ નીચે નીચે સુધી. અમારો મૂળ હેતુ એ છે કે જે સામાન્ય વેપારી છે, જે જેન્યુઇન ડીલર છે, કે આજે અમદાવાદમાં કોઈને બી તમે એમ કહો ને કે હું ભાવનગરથી આવું છું, મારે તમને આ માલ વેચવો છે, તો he will afraid of you કે ભાઈ એ બિલને બી આમ સોની નોટની જેમ ચકાસીને જોતો થઈ ગયો છે. અમારે એ વસ્તુ અટકાવી છે કે જેન્યુઇન ડીલરને ક્યારેય પણ ડર ના લાગે કે એનો બિઝનેસ સારી રીતે ચાલુ રહે. એટલે મતલબ રાજ્યનો એવું ફોકસ છે કે ભાઈ આપણે ખાલી નોંધણી દાખલા રદ કરીને અટકીને જ જવું, પણ જે ભાવનગરના જે જેન્યુઇન ડીલર છે એમાં એમનામાં વિશ્વાસ પ્રસ્થાપિત થાય બાકીના લોકોનો, એવું અમારે વાતાવરણ ઊભું કરવું છે કે ભાવનગરના બિલને કોઈ શંકાની નજરે ના જુએ.
સાહેબ, કડક કાર્યવાહી હાથ ધરો છો, હવે પછી મીડિયા સમક્ષ એવું કહી શકશો કે ભાવનગરમાં આવું GST નું નેટવર્ક કે કૌભાંડ બહાર નહીં આવે, કડક કાર્યવાહી હાથ ધરાશે GST વિભાગ દ્વારા? તમે
જીએસટી વિભાગ દ્વારા સતત કાર્યવાહી હાથ ધરવામાં આવે છે, પણ ઝીરો ક્રાઇમ થાય એવું રામ રાજ્યમાં શક્ય નહોતું.
તેમ છતાંય સાહેબ
એવું તમને આજે તાવ આવે તો તમે ડોક્ટર પાસે દવા લેવા જાઓ, પણ ડોક્ટર તમને કાલે તાવ નહીં આવે એવી ખાતરી કઈ રીતે આપી શકે?
સરકાર વિરુદ્ધ દાવા કરતા સાહેબ, રાજ્યના ગૃહમંત્રી એવું કહે છે કે જીએસટી કૌભાંડને નેસ્ત નાબૂદ કરવાનું છે, તો સાહેબ એ વિભાગ એ સાહેબ ગૃહમંત્રી પોતે
વિભાગ પ્રયત્ન.
કરી જ રહ્યા છીએ, કરી જ રહ્યા છીએ. તમને જે એફર્ટ્સ દેખાય છે, આજ સુધીમાં તમે ક્યારેય કોઈ જીએસટી પોલીસની પ્રેસ કોન્ફરન્સ જોઈ નથી.
આજે આધાર
હા, ન જો એટલા માટે સાહેબ આ
આજ સુધીમાં જેટલા આટલા પગલાં લેવાયા છે એટલા તમે પગલાં નથી જોયા, તો તમે વિઝન તો જોઈ જ શકો છો.
એક વર્ષ બાદ તમારું વિઝન જોઈ રહ્યા છીએ. આ જે ફરિયાદ છે એ એક વર્ષ પહેલા પાલીતાણામાં થઈ છે, ત્યારે GST વિભાગ નહોતું કર્યું.
પણ it takes time, it takes time.
Aadhaar 1.0 થયું, એ પછી 2.0 થયું. It means કે ડિપાર્ટમેન્ટ કામગીરી કરે છે અને એ વેરીફાઈ કરે છે.
કામગીરી અને આમાં બી જેના જેની પૂછપરછમાં અમને જ્યાં જ્યાં લૂપહોલ્સ મળ્યા છે એ બધે કામ આજની તારીખે બી માની લો કે તપાસો ચાલવાની શરૂ થઈ ચૂકી હોય. અને ફોર the first time નાણાં વિભાગના ઉચ્ચ અધિકારીઓથી લઈને માનનીય કમિશનર શ્રી સુદ્ધા આમાં સીધો જ રસ લે છે. વકીલ સાહેબનો રાત્રે 12 વાગે ફોન આવે, રાત્રે 2 વાગે ફોન આવે, એવું પણ
ટૂંકમાં જીએસટી કડકમાં કડક કામગીરી કરશે.
અલગ અલગ એજન્સી પણ આમાં.
બને.
જીએસટી હવે કડકમાં કડક કામગીરી કરી કોઈ પણ મોટો ચમરબંધી હશે તો એને નહીં છોડે એવું પાકું.
110%. આજની તારીખે આઈજી સાહેબ બી એવું જ કહે છે કે કોઈની પણ હું ભલામણ પણ નથી સ્વીકારતો, કે કોઈનો ફોન આવે તો બી આ બાબતનો હું વાત નથી કરી શકતો.
અચ્છા સાહેબ, એસઆઈટી ને જે નામ સોંપવામાં આવ્યું તેમાં રાજકોટનો એક રિયાઝ નામનો વ્યક્તિ છે, તેને અહીંયા લાવવામાં પણ આવ્યો હતો, પછી એને જવા દેવામાં આવ્યો છે, શા માટે?
એ એસઆઈટી નું તપાસ છે, કરે છે.
એસઆઈટી અને પોલીસને લગતી બાબત છે એ સાહેબ આપને જણાવશે.
એસઆઈટીમાં જીએસટી ના વિભાગ છે ને અધિકારી.
આપણો આરોપી તો હતો ને જીએસટી વિભાગનો છે, જીએસટી સાથે નથી સાહેબ તપાસ કરતી?
ફરિયાદ જીએસટી એ કરી છે.
હા હા
હા, બાકીના આગળ ફર્ધર ઇન્વેસ્ટિગેશન
રિયાઝ કોણ હતો
ઇન્વેસ્ટિગેશન તો પોલીસ કરે ને.
પણ રિયાઝ કોણ હતો? આપણે નામ તો આપણે આપ્યા છે ને જીએસટી વિભાગે.
જીએસટી ફરિયાદ કરી છે કોઈ પર્ટિક્યુલર વિષયની કે ભાઈ અમે આ પ્રાઇમરી આ ઇન્વેસ્ટિગેશન છે, અમને અહીંયા લૂપહોલ્સ આ જે છે કે ડોક્યુમેન્ટ કોઈનો મિસયુઝ થયો છે, એ બાબતની ફરિયાદ જીએસટી દ્વારા કરે છે. ફર્ધર ઇન્વેસ્ટિગેશન એસઆઈટી દ્વારા કરવામાં આવ્યું છે. એટલે આખી આજે 136 જે ધરપકડ કરવામાં આવી છે એ ઇન્વેસ્ટિગેશનના આધારે 136 સુધી પહોંચ્યા છે.
અને આજ સુધીના ઇતિહાસમાં કદાચ આવું નથી બન્યું કે અમારા ઇન્વેસ્ટિગેશનને અમે લૂઝ છોડી દીધું હોય. અમે એમાં પોલીસનો સહયોગ લઈ અને એના છેક મૂળ સુધી પહોંચવાનો પ્રયત્ન કરીએ છીએ. આ એક મેઇન મેસેજ છે.
સાહેબ, આવી આજે આપી આવી આજે આપી ઇન્ફોર્મેશન આપી, બાકી સાહેબ આપને કોલ કરીએ છીએ, આપ ફોન રિસીવ નથી કરતા, માહિતી નથી આપતા.
પણ હવે દરેક વખતે એવું શક્ય નથી હોતું.
નહીં, તપાસ
દરેક
શક્ય છે
50 વાર
વખતે નહીં સાહેબ, આ એક વર્ષથી પ્રશ્ન છે.
સાહેબ, આની પહેલા કુંભારવાડામાં સાહેબ અધિકારી
આખો દિવસ કે આખી રાત હું ફોન કોઈને
અને ઇવન
નહીં નહીં
રિસીવ ના કરી શકું
આજે સાહેબ
નહીં નહીં સાહેબ, તમારો
એવું.
ચાલુ થવાય, આપને કઈક જ્ઞાન થયું મીડિયાની સામે, બાકી
હા
જ્યારે તપાસ
જીએસટી મીડિયાની સામે જ નથી આવતું સાહેબ. સમયાંતરે ખુલાસો.
તમારો જો apart from this media brief, હું એવું કહું છું કે હંમેશા કેવું હોય કે તમે ક્યારેક એવું પૂછો કે સાહેબ એમાં બીજા કોઈ નામ ખુલ્યા છે, how can I answer this thing?
તપાસ ચાલુ હોય ત્યારે તમારે
જ્યાં સુધીમાં તપાસ ચાલુ હોય તો તમે એવું લખીને શું કરો કે તપાસ ચાલુ છે, એવી બે લીટી લખીને કોઈ મતલબ? જ્યાં અમે મૂળ સુધી પહોંચીએ ત્યાં નામ આપીએ. ગુજસીટોક આવ્યું તો તમને નામ આપી દીધા, હજુ બી એ 20 સિવાયના 24 થાય છે, 26 થાય છે, પણ એ જ્યારે થયા ત્યારે તમને નામ આપી શકાશે ને. હજુ ઇન્વેસ્ટિગેશન
મીડિયાનું કામ જ સવાલ પૂછવાનું છે, મીડિયા સવાલ નહીં પૂછે તો કોણ સવાલ પૂછશે? તમે એમ કહો કે મીડિયા એવો
ચોક્કસ
નહીં પૂછવાનો આપ
સવાલ પૂછે, મીડિયાનું કામ જ સવાલ પૂછવાનું છે.
ચોક્કસ પૂછવા જોઈએ, ચોક્કસ પૂછવો જોઈએ, ચોક્કસ પૂછવો જોઈએ, ચોક્કસ પૂછવો જોઈએ.
સાહેબ, આપ
પણ જ્યાં સુધી કોઈ નિષ્કર્ષ પર ના આવી શકાય ત્યાં સુધી કોઈનું નામ હું ના દઈ શકું, એ મારી
અત્યાર સુધીમાં કેટલા આરોપી પકડાઈ ગયા, કેટલા બાકી છે, કેટલા ફરાર છે?
તપાસ.
સાહેબ તપાસનો વિષય છે.
હાલો હવે ઉભા રહો, હાલો.
ટોટલ આંકડો તો
એસપી સાહેબ will take over this. SIT અને ગુજસી ટોકની સાહેબ વાત કરશે.
જે છે તે કાયદાની કલમમાં અંદર લઈ તેમને જેલ ભેગા કરવામાં આવે તેની પ્રક્રિયા થઈ, તે સરાહનીય છે. પણ હકીકત એ છે કે હજુ સુધી કદાચ પોલીસ આ ફંડ ક્યાં જતું હતું, ક્યાં પૈસાનો ઉપયોગ થતો હતો તેનું કોઈ માહિતી મેળવી ચૂકી નથી. અને 330 દિવસમાં, આ થોડા દિવસો નથી, 330 દિવસ એટલે લગભગ એક વર્ષ જેટલો સમયગાળો કહેવાય. અને આપણને ખબર નથી કે આ ફંડના, એટલે કે આ જે વ્યવહારો થતા હતા તેના ફંડના પૈસા ક્યાં જતા હતા, તેનો ઉપયોગ શું થતો હતો. ખેર, આપણે gst kand કરીએ છીએ, કાંડની પાછળ પણ કાંડ થતા હોય આપણે જાણતા નથી અને જ્યારે જાણકારી મળે છે ત્યારે અહેવાલોમાં બતાવીએ છીએ. જો તમને આ કાંડની પાછળ થતા કાંડોની પણ માહિતી જોઈતી હોય તો તમારે અમારી સાથે જોડાવવું પડશે. અમને મદદ કરવા માટે જો તમે ઈચ્છો છો તો તમે બસ અમારું આ ચેનલનું subscribe button છે તેને પ્રેસ કરી લો, આ વિડીયોને લાઇક કરો, વધુમાં લોકો સાથે અમને તમે શેર કરતા રહો, જેથી તમારી આ ચેનલ છે તમારો અવાજ બુલંદ કરવાનું અમે કામ કરીએ છીએ, એ કામને વેગ મળે અને આપણું માધ્યમ વિશાળ બને. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.